Friends, welcome to Meaning in Gujarati channel. Ash. Ash શબ્દનો અર્થ રાખ, ભસ્મ કે બહુવચનમાં શરીર બળી ગયા પછી રહેલા અવશેષ, ચિતાભસ્મ કે ઠંડા દેશોમાં ઉગતું એક પ્રકારનું જંગલી વૃક્ષ થાય છે. એશ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The huts were reduced to ashes in the fire. એટલે કે આગમાં ઝૂંપડીઓ બળીને રાખ થઈ ગઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. Coal ash, a byproduct of power houses, could be used in brick manufacturing. અર્થાત પાવર હાઉસમાંથી આડ પેદાશ તરીકે મળતી કોલસાની રાખ ઈંટો બનાવવામાં વાપરી શકાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.